અમારે તો અમારી આશા જોઈએ.
સવારે નોકરીમાં ગઈ હતી ને પાછી નથી આવી. અમારે અમારે આશા જોઈએ મારી દીકરી.
ચંદુભાઈ કાથડ, આશાબેન કાથડ મારી દીકરી. પણ અમને નથી કોઈ પૂછવાયું કે નથી કોઈ કીધું હું થયું કે હું નહીં. ત્યાં મેં બધીને પૂછ્યું મારી દીકરી ક્યાં છે, કોઈ કંઈ જવાબ દીધો નથી. ને હજી અમને પોસ્ટમોર્ટમ કર્યું પણ લોહીનું લીધું પણ હજી કંઈ જવાબ આવ્યો નથી. ત્યાં ટીઆરપીમાં નોકરી કરી દસ મહિનાથી. સરકાર પાસે માંગણી હું કે આ બેદરકારીની કારણે બધા મરી ગયા. સ્ટાફ આખો સ્ટાફ નીકળ્યો નથી ત્યાં.
સર, એ મારી બેન જ છે, મારા કરતાં નાની છે. એની ઉંમર છે કે કેટલે અઢાર વીસ વર્ષની ઉંમર છે એની. એને આઠક મહિના થયા છે ત્યાં ટીઆરપી ઝોનમાં ગેમ રમતા. ને ડાયરેક્ટ અહીંથી આગ લાગી ને તો એમાં ડાયરેક્ટ ત્યાં જ હતી હું. અહીંથી જોબમાં, હું એ રિલાયન્સ મોલમાં જ જોબ કરું છું, એના કરતાં મોટી છું. અહીંથી હું જોબમાંથી આવીને ડાયરેક્ટ ત્યાં જ અમે ગયું કે અમારી બેન આગમાં એ હળગે. અમને ખબર નહોતી કે ત્યાં આગ લાગી ટીઆરપી ઝોનમાં. તો ડાયરેક્ટ ત્યાં ગયા ને તો ત્યાં એ ત્યાંનો એક મેન મેનેજર, જો કે હું એને વર્તું મારી બેનને બધીને રાખતા, એ બહાર ઊભીને ફોનમાં વાત કરતો. મેં એમ કીધું, હું કહું કે સર, અમારે આપણી આશા ક્યાં? તો કહે કે આશાની કંઈ ખબર નથી. તમે વિચારો, કંઈ ખબર નથી મીન્સ કોઈને કંઈ મતલબ જ નથી. ને એટલી એની બેદરકારી કે ત્યાં કંઈ સુવિધા નહીં કહેવાય નહીં, ફાયર બ્રિગેડની કે કહેવાય એટલે કહેવાય નહીં એની એબીસી. અમારી સરકાર પાસે શું આશા હોય? અમારી આશા જ નથી તો અમારે શું આશા? અમને અમારે કંઈ આશા જ નથી. અમારી આશા જ વહી ગઈ તો અમારે શું આશા? તમે જ કહો અમને. ત્યાં કોઈ પૂછવા આવ્યું? ત્યાં ત્યાં એવડી ટીઆરપી ઝોન છે, એવડું મોટું ગેમ ઝોન છે, તો ત્યાં અમે કેટલા અહીંથી પાંચ વાગ્યાના ગયા હતા, સવારના પાંચ વાગ્યા સુધી અમે બધી હોસ્પિટલને સર બધી, હજી મારી બેનની ડેડ બોડી અમારી પાસે કે એનું કંઈ પ્રૂફ એ અમને નથી દીધું. વિચારો, કંઈ નથી દીધું. તોય છતાંય હજી અમને આમ કઈ એટલે કંઈ એ કોઈને કંઈ છે, કોઈને કંઈ નહીં. અમારી ગઈ ને એટલે અમને અમારી ઉપર વીતે, અમારી બેન ગઈ એટલે અમને ખબર. અમારી અમે ભલે ચાર બેન હોય પણ મારા પપ્પાની લાઈટ ટેક્યું છે બધી કરતે અમે. વિચારો તમે, સવારના પોરમાં હજી અમે સૂતા જ નથી. જો કે પાંચ વાગે હું ત્યાં ગઈ ને તો ત્યાં બહારથી પોલીસની ટીમને ત્યાં રાખી દીધી. હે, હવે આમ જે.